નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. છાણી કાતનાકા રોડ ઉપર આવેલ NJ મેટલ કંપનીને ગટરનું કનેક્શન આપવા માટે આખો રોડ ખોદી કાઢ્યો. રોડની ધારે ગટર લાઈને વરસાદી ગટર બને છે અને કંપનીને વરસાદી પાણી કાઢવા માટેની પાસે વ્યવસ્થા હોવા છતાં આખો રોડ ખોદી અધિકારી દ્વારા કનેક્શન આપવાનું કામગીરી અટકાવી છે અને આવતીકાલે કાર્યપાલક સ્થળ મુલાકાત કરશે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આ NJ મેટલ કંપની છે. NJ મેટલ કંપનીમાં દર વર્ષે વરસાદનું પાણી ભરાય તો એ લોકો પંપ મૂકીને અહીંયા બાજુમાં જે વરસાદી ચેમ્બર છે એમાં પણ નાખે છે, એની બાજુમાં ડ્રેનેજ ચેમ્બર છે એમાં પણ નાખે છે. હદ એ થાય છે કે વોર્ડ નંબર એકના કર્મચારી અને અધિકારી બંનેને થઈને માત્ર ઓગણપચાસ હજાર રૂપિયા આ કંપનીવાળા જોડે ભરાઈને આ મોટો રોડ એ તોડવાનું કામ ચાલુ કર્યું. આઠ ફૂટ ઊંડો રોડ ખોદી કાઢ્યો છે. આ સતત નવાયાર્ડ ગોરવા બ્રિજ વાળો રોડ છે, સતત ભરચક વિસ્તાર છે અને એ રોડ ખોદ્યો છે માત્ર એનજે કંપનીના લાભાર્થે. એટલે કામ તાત્કાલિક મેં અહીંયા બંધ કરાવ્યું છે અને જેણે પણ આ ફાઇલ બનાવી હશે એની ઉપર શિક્ષાત્મક પગલાં ભરવાની કાલે હું માંગણી કરું.
Subscribe now and press the bell icon. Never miss an update.